રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, હું છું મુકુંદ, તમારો મિત્ર મુકુંદ જોશી અને આપનું હૃદયથી હાર્દિક સ્વાગત છે આપણા પોતાના ચેનલ ભાવિ દર્શનમાં. અહીં આપણે દરરોજ અને દર મહિને ગ્રહ નક્ષત્રોની ગતિ અનુસાર દૈનિક, સાપ્તાહિક અને માસિક રાશિફળ જાણીએ છીએ. જીવનમાં ક્યાં અવસર આવશે અને કઈ સાવધાની રાખવી જોઈએ તેનો માર્ગદર્શન મેળવીશું. તો આવો ભક્તિભાવ સાથે શરૂ કરીએ આજનું વિશેષ રાશિફળ. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, રાધે રાધે. વૃશ્ચિક રાશિ સપ્ટેમ્બર બે હજાર પચીસનું માસિક રાશિફળ વિસ્તૃત વિશ્લેષણ, સામાન્ય પરિચય. મહેનત અને ધીરજનો મહિનો. આ મહિનો વૃશ્ચિક રાશિના જાતકો માટે એકદમ પરિવર્તનશીલ અને મહેનત માગનારો સાબિત થશે. ગ્રહ નક્ષત્રોની સ્થિતિ દર્શાવે છે કે સપ્ટેમ્બર મહિનો તમારી ધીરજ અને કાર્યક્ષમતાની કસોટી કરશે. શરૂઆતના દિવસોમાં કેટલીક પડકારજનક પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ જેમ જેમ મહિનો આગળ વધશે તેમ તેમ તમારી મહેનતનું સાર્થક અને મીઠું ફળ પ્રાપ્ત થશે. નવા કાર્ય કે પ્રોજેક્ટની શરૂઆત માટે મહિનાનો મધ્ય ભાગ ખૂબ જ અનુકૂળ રહેશે. આર્થિક મોરચે પણ શરૂઆતમાં થોડો સંઘર્ષ જોવા મળી શકે છે, પરંતુ મહિનાના અંત સુધીમાં આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને લાભની નવી તકો ઊભી થશે. પરિવાર અને સંબંધની વાત કરીએ તો સમજદારી અને સુમેળ. મહિનાની શરૂઆતમાં પારિવારિક જીવનમાં થોડો તણાવ અનુભવાઈ શકે છે. સગા સંબંધીઓ સાથે નાની મોટી ગેરસમજ થવાની સંભાવના રહેલી છે, જેના કારણે સંબંધોમાં કડવાશ આવી શકે છે. આ સમય દરમિયાન તમારે ખૂબ જ સમજદારી અને શાંતિથી કામ લેવું પડશે. ખાસ કરીને વાતચીત કરતી વખતે શબ્દોની પસંદગીઓમાં સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. જો કે સપ્ટેમ્બરના મધ્ય ભાગથી પરિસ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ સર્જાશે. માતા પિતા અને જીવનસાથીનો ભરપૂર સહયોગ પ્રાપ્ત થશે, જેનાથી તમે માનસિક રીતે વધુ મજબૂત બનશો. સંતાનોની પ્રગતિ અને સફળતાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી શકે છે. કારકિર્દી તેમજ વ્યવસાય પ્રભાવ અને પ્રગતિ. કારકિર્દીના ક્ષેત્રમાં આ મહિનો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. કાર્યસ્થળે તમારી મહેનત અને સમર્પણની નોંધ લેવાશે અને તેના પરિણામે તમારો પ્રભાવ વધશે. ઉચ્ચ અધિકારીઓ અને સહકર્મીઓની નજરમાં તમારી પ્રતિષ્ઠા વધશે. તમારા સ્પર્ધકો તમારી સામે પડકાર ઊભો કરી શકે છે, પરંતુ તમારી કુશળતા અને વ્યૂહરચનાથી તમે તેમના પર વિજય પ્રાપ્ત કરી શકશો. જોકે કોઈ પણ પ્રકારના વિવાદથી પડવાથી બચવું. વેપારીઓ માટે મહિનાનો મધ્ય ભાગ ખાસ કરીને લાભદાયક સાબિત થશે. આ સમયગાળામાં તમને નવા સંપર્કો મળશે અને લાભદાયક કરારો થઈ શકે છે. નોકરીમાં બદલીની શક્યતા પણ દેખાઈ રહી છે, જે તમારા ભવિષ્ય માટે લાભદાયક સાબિત થઈ શકે છે. ધનલાભ, ખર્ચ અને આવકની વધઘટ. આર્થિક દ્રષ્ટિએ સપ્ટેમ્બર મહિનાનો પ્રારંભ થોડો પડકારજનક રહેશે. અણધાર્યા ખર્ચાઓ વધવાથી તમારું બજેટ ખોરવાઈ શકે છે. આ સમય દરમિયાન કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલાં ખૂબ જ વિચારવું હિતાવહ છે. ઉતાવળે લીધેલા નિર્ણય નુકસાનકારક સાબિત થઈ શકે છે. નાની નાની બાબતો પર પણ ધ્યાન આપવું. જોકે મહિનાના છેલ્લા દિવસોમાં આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે. ધન પ્રાપ્તિની નવી તકો ઊભી થઈ શકે છે અને અટકેલા નાણાં પાછા મળી શકા મળી શકવાની શક્યતા છે. જો તમે કોઈ લોન કે દેવું ચૂકવવાનું વિચારી રહ્યા હો તો આ સમયગાળો તમારા માટે રાહતભર્યો રહેશે. પ્રેમ અને દાંપત્ય જીવન, સમજણ અને વિશ્વાસ. પ્રેમ સંબંધોમાં આ મહિને ઉતાર ચઢાવ જોવા મળશે. તમારા અને તમારા પાર્ટનર વચ્ચે અવિશ્વાસની કારણે તણાવ સર્જાઈ શકે છે. આ પરિસ્થિતિને ટાળવા માટે તમારે ધીરજ અને શાંતિથી કામ લેવું જરૂરી છે. તમારા સંબંધોમાં પારદર્શિતા જાળવવી અને એકબીજા સાથે ખુલ્લા મનથી વાત કરવી ખૂબ જ જરૂરી છે. જો કે લગ્ન જીવન જીવતા જાતકો માટે મહિનાનો મધ્ય ભાગ ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળામાં તમે તમારા જીવનસાથી સાથે સારો અને યાદગાર સમય પસાર કરી શકશો. તમારા બંને વચ્ચેની સમજણ અને પ્રેમ વધુ મજબૂત બનશે. આરોગ્યની સાવચેતી અને સ્વસ્થતા.
આ મહિને તમારા આરોગ્યની વિશેષ કાળજી લેવી ખૂબ જ જરૂરી છે. મહિનાની શરૂઆતમાં થાક, માથાનો દુખાવો, બ્લડ પ્રેશરમાં વધઘટ કે પાચન તંત્રને લગતી સમસ્યાઓ થઈ શકે છે. આ નાની નાની તકલીફોને અવગણવાને બદલે તેના પર ધ્યાન આપવું. નિયમિત યોગ, ધ્યાન અને કસરતથી તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે. બહારનું ભોજન ટાળવું અને સાત્વિક આહાર પર ધ્યાન કેન્દ્રિત કરવું. મહિનાના અંત સુધીમાં તમારા સ્વાસ્થ્યમાં સ્પષ્ટ સુધારો જોવા મળી શકે છે અને તમે વધુ ઉર્જાવાન અનુભવશો. અન્ય મહત્વપૂર્ણ તારીખો અને ઉપાયો. શુભ દિવસ પાંચ, નવ, ચૌદ, એકવીસ અને સત્યાવીસ તારીખ સપ્ટેમ્બર મહિનાની. આ દિવસો દરમિયાન નવા કાર્યની શરૂઆત કરવી કે મહત્વના નિર્ણય લેવા લાભદાયક રહેશે. સાવધાનીના દિવસ બે તારીખ, સાત તારીખ, અઢાર તારીખ અને ચોવીસ તારીખ સપ્ટેમ્બર મહિનાની. આ દિવસોમાં મહત્વના નિર્ણયો લેવાનું ટાળવું અને વાણી તથા વર્તનમાં સંયમ રાખવો. શુભ રંગ જોઈએ તો લાલ અને ગાઢ લીલો. આ રંગોનો ઉપયોગ કરવાથી સકારાત્મક ઉર્જા અને આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. શુભ રત્ન જોઈએ તો મૂંગો લાલ કોરલ. આ રત્ન ધારણ કરવાથી મંગળ ગ્રહની શુભ અસર વધશે અને જીવનમાં પ્રગતિ જોવા મળશે. મહત્વપૂર્ણ ઉપાય: દર મંગળવારે શ્રી હનુમાનજીના મંદિરે જઈને તેમને ચોળી ચડાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મંગળ ગ્રહની અશુભ અસર ઓછી થશે. મંગળ ગ્રહની શાંતિ માટે ઓમ કાંગ ક્રીંગ કોમ સહ ભૌમાય નમઃ મંત્રનો દરરોજ એકસો આઠ વાર જાપ કરવાથી લાભ થશે. દરરોજ સવારે સ્નાન કર્યા પછી એક ગ્લાસ પાણીમાં લાલ ફૂલ મૂકી ભગવાન શિવને અર્પણ કરવાથી સુખ શાંતિ પ્રાપ્ત જરૂરથી થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે સપ્ટેમ્બર બે હજાર પચીસ મહિનો એક મિશ્ર પણ સકારાત્મક અનુભવ લઈને આવશે. તમારે માત્ર ધીરજ અને પરિશ્રમથી કામ લેવું પડશે, જે તમને અંતે સફળતા અને લાભ તરફ દોરી જશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.